અંકલેશ્વર નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં વિવિધ વિસ્તારોમાં રોડ સાઈડ ઉપરના લારી ગલ્લાઓના દબાણોનો નોટિફાઈડ એરિયા ઓથોરિટી સત્તાધીશોએ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. નોટિફાઈડ વિસ્તારના સરદાર પાર્કથી ગોલ્ડન ચોકડી વચ્ચેના વિસ્તારના મુખ્ય માર્ગને અડીને ઉભેલી અડચણરૂપ લારી ગલ્લાઓના દબાણને દૂર કરાયા હતા. બપોર બાદ દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરાઈ હતી. ટ્રાફિકને અડચણરૂપ દબાણ દૂર કરી માર્ગ ખુલ્લો કરવાની શરૂઆત કરાઈ હતી. જીઆઈડીસી નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં ટ્રાફિક સમસ્યા તેમજ બિનઅધિકૃત રીતે ઊભા થયેલા લારી ગલ્લા અંગે મળેલી વ્યાપક ફરિયાદોને આધારે નોટિફાઈડ ચીફ ઓફિસરે દબાણ હટાવવાની કામગીરી સિક્યોરિટી વિભાગ સાથે રાખી કરી. દબાણ ટીમોએ સરદાર પાર્કથી લઈને પાંચસો ક્વાર્ટર્સ વિસ્તારમાં જાહેર માર્ગ પર અડચણરૂપ લારી ગલ્લા તેમજ અન્ય હાટડીઓ દૂર કરવામાં આવી હતી. બિનઅધિકૃત દબાણો કરીને મૂકેલી લારીઓ ટીમોએ ઉઠાવી ટ્રેક્ટરમાં ભરી સીઝ કરી હતી. આ કામગીરી દરમિયાન જીઆઈડીસી પોલીસની એક ટુકડીએ ચાંપતો બંદોબસ્ત જાળવ્યો હતો. આ દબાણ હટાવવાની કામગીરીને પગલે અડચણરૂપ દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો હતો.
નમસ્કાર, અ, ચિંતન પટેલ, ચીફ ઓફિસર, અંકલેશ્વર. આપ સૌને જણાવતા અ, જણાવવાનું કે નોટિફાઈડ દ્વારા નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં જે અ, બિનઅધિકૃત રીતે ગલ્લાઓ જે મૂકેલા હતા રોડની બાજુમાં, એને હટાવવાનું કાર્ય છેલ્લા બે દિવસથી ચાલુ છે, જેને હટાવીને અમે એ, અ, આશરે પચાસ જેટલા ગલ્લા અમને અ, ઉપાડીને અમારે જે સ્ટોર રૂમ છે ત્યાં અમે મૂકેલા છે. અને ત- અ, આપના ટીવીના માધ્યમ દ્વારા આપ સૌને વિનંતી કરું છું કે રહેણાંક વિસ્તારમાં કોઈપણ જાતનું અનધિકૃત રીતે જે જો ગલ્લા હોય આપશ્રીઓના, તો તાત્કાલિક ધોરણે હટાવી લેવા વિનંતી છે, અન્યથા નોટિફાઈડ દ્વારા તે હટાવી દેવામાં આવશે.